ફાઇનલી અમે લીંબડી પહોંચી ગયા છીએ અને તમે જો, એક હોટલમાં સ્ટોપ લીધું છે. હજી બારેજા પહોંચતા તો ઘણી વાર લાગશે. જો તમે છે મારી મમ્મીની પાછળ વોશરૂમ કરવા માટે અમે ગયા હતા. લીંબડી પહોંચી ગયા છીએ અને હવે લીંબડીથી ને ઘણું છેટું જવાનું છે. લોક કરી દીધું છે. તમે જો, અમે 6-7 જણા આવ્યા છીએ, આઠ જણા આવ્યા છીએ અમે. આ ઈકો ગાડી લઈને આવ્યા છીએ. જો, તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? કંઈક નાસ્તો પાણી કરી લઈએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે કોફી બોફી પી લીધા છે ને હવે હોટેલને બાય બાય કહેવાનું. મને બહુ કડવી લાગી હતી. આ વેફર ને એવું તમે કઈ દુકાનેથી લાવ્યા? હાલો, કંઈક નાસ્તો લઈ આવી. અત્યારે અહીં ઉતરી ગયા છે ને તમે જો, એક મિનિટ બતાવું, તડકો છે ને એટલા માટે. જો, બહુ જ તડકો છે. ચાલો હું તમને બતાવું આગળ જઈને. જો, કેટલું માણસ છે તમે જો. અંદર જઈને દર્શન કરાવું, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહે. તમે જો અહીં કેટલું બધું માણસો છે, પબ્લિક તમે જો અહીંથી ખાલી બહુ બધું માણસ છે, બહુ બધું. જો, બારેજા ધામ મેલડીમાનું મંદિર છે. તમે જો, પબ્લિક કેટલું બધું છે અહીંયા. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. મમ્મી મારા હારે રહેજો. ચલો આગળ જઈને તમને માણસો બતાવું. આ બાજુ જવાનું.
તમારે ઓલા એમને હારે
કેટલું પબ્લિક છે, લાઈન કરે છે બધાય લોકો. લાઈનમાં ઊભું રહેવાનું દર્શન કરવા માટે. બહુ બધા માણસો છે, તમે જુઓ.
Guys, તમે જો અહીંયા તડકો એટલો છે ને, તમને લાઈન બતાવો. આ બધી લાઈન છે ને, આ બધી લાઈનમાં અમે ઊભા હતા વારામ દર્શન કરવા માટે. ને તમે જો આ બાજુ તમે જો કેટલું પબ્લિક છે. આ બધી લાઈન, અમે બધી લાઈનમાં છેકથી છેક સુધી અત્યારે અહીં પહોંચ્યા છીએ. અને આ બાજુથી રસ્તો આવ્યો તો તમે જુઓ. બહુ બધું પબ્લિક છે, બહુ બધું. Guys, તમે માણસ જુઓ. બહુ બધું પબ્લિક છે અને તડકો બહુ છે. અમે ક્યારના લાઈનમાં ઊભા છીએ, 3:30 વાગ્યાના નહીં, 3 ઉપર છે ને ત્યારના. અત્યારે 4 વાગ્યા છે ને હજી તો 4:30 થઈ જશે અહીંયા પહોંચતા. તમે જો, બહુ જ માનીતું છે અહીંયાનું. તમે જો, બહુ બધું માણસો છે. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, બહુ જ મજા આવવાની છે. ને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. ઓકે ગાઈસ, ગાઈસ, અંદર બ્લોગ બનાવવાની કે વિડીયો શૂટ કે કાંઈ મનાય છે એટલે દર્શન નહીં કરાવી શકું. તો તમે જો અહીંથી જ દર્શન કરી લેજો. જો વા મેલડીમાનું છે મંદિર અને તમે પબ્લિક જો ખાલી. અહીંયા મંદિર જ છે, અંદર બ્લોગ બનાવવાની ના પાડી છે એટલે હું તમને દર્શન નહીં કરાવી શકું. ચલો આગળ જઈને થોડુંક દર્શન થાય તો કરાવું, નહીં તો ડિલીટ કરાવી દીધે વિડીયો એવું લોકો કહે છે. ઓકે ગાઈસ, તમે જુઓ કેટલું પબ્લિક છે. તમે અહીંયા જુઓ ખાલી, હું તમને બતાવું આ બાજુ તમે જુઓ. બહુ બધું પબ્લિક છે અહીંયા, બહુ ટ્રાફિક છે ને. ગાઈસ, તમે જો વિડીયો બનાવવા ના પાડે તોય આપણે વિડીયો શૂટ થોડો કરી લઈએ છીએ. તમે જો કેટલી મોટી ધજા આવે છે. આ કેવડી મોટી એક આમ ગઈ છે, ધજા લઈને ગયા છે. તો હવે વિડીયો બંધ કરું, નહીં તો ડિલીટ કરી નાખશે. ઓકે.
ખૂંખાર મેલડીને યાદ કરીને ગાઉં છું. મારા સપોર્ટ મારા સાહિલ મોબાઈલ ખેરવા કરતા હોય ને મારે હર્ષરાજ પ્રજાપતિને યાદ કરે. બાપો બાપો, મારી ખૂંખાર મેલડી બાપો.
ગાઈસ, કેટલું માણસો છે, બહુ બધું માણસ છે.
આ લાખો લોકોના મેરા શું કામ થાય? કંઈક ને કંઈક વાતે દુખી તો તમે, એ તમારું દુઃખ દૂર કરવા આયા, કંઈક મેં મનની ઈચ્છાઓ પૂરી કરવા આયા. પણ.
જમવા બમવાનું પતી ગયું છે અને રાતના કેટલા વાગે છે ખબર છે? 10માં થોડીક વાર છે. જમી લીધું છે અને બધું પતી ગયું છે ને તમે હજી તમે પબ્લિક જો, લાટ બધું પબ્લિક છે, પણ આમાં લાઇટ આવે છે ને સામે, એટલા માટે બહુ નહીં બતાતું. જો, આ બધું પબ્લિક જ છે. સો ચલીએ, વચમાં ક્યાંક મળી તો મળી, નહીં તો સીધા ઘરે જઈને, બરોબર? કન્ટિન્યુ. બહુ મોડું થાય છે ઘરે પહોંચતા, તો લગભગ પાંચક એવું લાગે છે. પોરો ખાતા ખાતા જઈને તો પાંચક વાગી જાય, કઈ ખબર નથી. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, હવે જાવી ઘરે. ગાઈસ, જઈએ છીએ. તમે જો, આખું મેદાન ચોખ્ખું છે.
પૂરું થઈ ગયું ને 8 વાગે ને તો
એક લીધી છે. તમે જો, હાઈવે છે. હવે હાઈવે ઉપર નહીં ચડવી અહીંયા. ઓકે, તો ચા પાણી પી લેવી. 11 વાગી ગયા છે, પછી નીકળીએ આપણે ઘર તરફ પાછા. જો તમે, આવડી કમથી નાની અમથી દુકાન છે, મોટી નથી. ધોળકા પહોંચ્યા છીએ, ધોળકા ધોળકા અમે પહોંચી ગયા છીએ. આ બાજુ બધા લોકો ચાય પાણી પીવે છે અને ઓલા પણ એક હોટેલ છે, પણ એ હોટેલ છે પણ એ નાસ્તા પાણી છે, કારણ કે અમે આજ પ્રસાદી લઈને આવ્યા ને તો ભૂખ નથી લાગી. તો ચલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. 2-3 વાગે પહોંચશું ને ત્યારે કન્ટિન્યુ બ્લોગ ઘરેથી કરશો. મમ્મીની લોકો ચા પીવે છે અને મારે તો ચા કંઈ પીવાની નથી. હું કંઈક લોલીપોપ બોલીપોપ લઈ લઈશ ને એ આપણે ચગડવાનું છે. Okay mummy.
ગાઈસ, વાગે છે 1માં થોડીક વાર છે ને હાઈવે ઉપર છે. તમે જો, ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ ને હું તો ઊંઘી ગઈ હતી થોડુંક અમથું, થોડુંક અમથું. અહીંયા અને અહીંયા પ્રિન્સ દવે હોટલ છે બાજુમાં. તો ચાલો, કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, ઘરે જઈને મળીએ. ઓકે, હવે થોડુંક ઊંઘી જાઉં. ઓકે, ફાઇનલી ઘરે આપણે પહોંચી ગયા છીએ ને તમે જો કેટલા વાગે છે. 3 વાગે આપણે ઘરે આવ્યા અને થોડુંક ખાઈ લીધું મેં મારા મમ્મી, કારણ કે ભૂખ લાગી હતી ને એટલા માટે. તો હવે મસ્ત મજાની ઊંઘ કરી જવાની છે. આપણું બેડ તો તૈયાર જ છે. સો મળવી નવા બ્લોગ સાથે, તો બાય બાય.